નમસ્કાર સાહેબ, આજે મેં વિમલભાઈ દેસાઈ, મોતીભાઈ દેસાઈ ખરડોસણથી ભીખા કાકાના એ ખેતરે આવેલા છીએ અને તેમનું પંચતર્ય જોવા માટે આવ્યા હતા. એમાં બહુ સરસ એમની મહેનત છે અને આ વખતે નવા એમને પણ ઓબાના છોડ લાવીને વાવેલા છે અને એકદમ ભરચક વ્યવસ્થિત રીતે પંચતર્ય દેખાઈ રહેલું છે. અને એમની ભલામણથી અમારે પણ એનો વિચાર છે, એટલા માટે થઈને એમના આ વિચારોને વાગોળવા માટે થઈને આવ્યા છે. તો એ પણ બે શબ્દો કહેશે અમને અને તેમને કઈ રીતના આ બધી એક ઉછેર કરેલો છે તે અમને આપશે માહિતી.
જય ગૌ માતા. આમ તો જો કે આ 2016થી પ્રાકૃતિક ખેતી માં ચાલુ જ છે આ ખેતર, પરંતુ મને એમ લાગ્યું કે હવે આપણે જો ડબલ આવક કરવી હોય તો શાનાથી થઈ શકે? તો એક પાક નહીં ભાઈ, અસંખ્ય પાકો, વધારે પાકો અંદર હોય અને આપણે જેમાં ડેરીમાં દૂધ આપીએ છીએ ને અને 15-15 દિવસે આપણા એટીએમ તરીકે પૈસા આવે છે ને એ રીતે આપણે ખેતરમાં જો દર 15 દિવસે જો આપણા ખિસ્સામાં પૈસા આવે તો આ એક એનું ઉદાહરણ છે કે આ એક પંચસ્તરીય બાગવાની મોડલ ફાર્મ, અલગ અલગ અંદર ફળાઉ વૃક્ષો, ઓબા, સંતરા, નારંગી, જામફળ, કેળ, પપૈયા એવા અલગ અલગ પાકોથી આપણને જેમ સિઝન હોય ને એ સિઝનમાં આપણને મળી રહે અને આપણને એક તો ખેતી ખર્ચ ઘટે. પ્રાકૃતિક ખેતીમાં બીજો કોઈ આપણે અંદર વાપરવાનું હોતું નથી, એટલે ખેતી ખર્ચ ઘટે અને આવકમાં વધારો થાય. તો હું તો વિમલભાઈ અને દાદીને એમ કહું છું કે આપ જો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો તો આપ 1 એકરમાં પંચસ્તરીય બાગવાની મોડલ ફાર્મ બનાવવું જોઈએ અને એ આપણા પોતાના કુટુંબ માટે આપણે આપણી ધરતી માતાને પણ બચાવવી પડશે, આપણું રાષ્ટ્ર બચાવવાનું છે અને આપણું પાછળની પેઢીને જો બચાવવી છે તો અત્યારે જે આ પ્રાકૃતિક ખેતી, જે ગાય આધારિત ખેતી છે એ જ મહત્ત્વની છે અને એ જ આપણને બેનિફિટ રહેશે એવી આપ સૌને નમ્ર વિનંતી. આપ આમાં આગળ વધો, તમારે જે સહયોગની જરૂર હોય એ સહયોગ હું પૂરેપૂરો આપને આપવા માટે તૈયાર છું. અસ્તુ, જય ગૌ માતા.